માલપુરના નાથાવાસ ગામે પોલીસ અને ગ્રામજનો વચ્ચે સર્જાયું ઘર્ષણ. રામપુર વિરણિયાની મહિલાના મોત બાબતે થયું હતું ઘર્ષણ. નાથાવાસની મહિલા રામપુર મુકામે પરણાવી હતી. મૃતકના પિયારીયાઓ દ્વારા પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો. પાંચ પીઆઈ અને પાંચ પોલીસ કોન્સ્ટેબલોને નાની મોટી ઈજાઓ પહોંચી. રહીશોએ પોલીસની ગાડીના કાચ તોડ્યા. મૃતક મહિલાની સાસરીમાં મકાન સળગાવીને તોડફોડ કરી હતી. જિલ્લાભરની પોલીસ માલપુર ખાતે ખડકી દેવામાં આવી. મૃતકનો મૃતદેહ કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો. પોલીસે હાલ પાંચ આરોપીની ધરપકડ કરી. ત્રેવીસ નામજોગ અને બસોના ટોળા સામે પોલીસે ફરિયાદ નોંધાવી આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરી.